India nine News, Mirror of Truth.
સદભાવના અને આધ્યાત્મિક શાંતિ સંદેશ સાથે ફરી એકવાર BAPS સ્વામિનારાયણ સંસ્થા દ્વારા ભવ્ય પારાયણ યોજાયા છે. ગાંધીનગર જિલ્લાના જાખોરા ક્ષેત્રના ગામોમાં મોટા ચિલોડા, લવારપુર, પ્રાંતિયા અને સિહોલી BAPS સ્વામિનારાયણ સંસ્થા દ્વારા ત્રણ દિવસીય પારાયણનું વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું. રોજ સાંજે ધૂન, પ્રાર્થના, કીર્તન સાથે સુંદર કથા વાર્તા કાર્યક્રમોનું ભવ્ય આયોજન થયું હતું. પારાયણના પૂર્ણાહુતિ દિવસને લઈને ખાસ સમૂહ આરતી અને સત્સંગ સભાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ પાવન પ્રસંગે ગાંધીનગર અક્ષરધામથી પધારેલા પરમ પૂજ્ય સંતો દ્વારા હરિભક્તોને કુટુંબમાં શાંતિ, પરસ્પર સંપ અને વ્યસન મુક્તિ જેવા જીવન મૂલ્ય આધારિત વિષયો પર ખૂબ જ પ્રેરણાદાયક કથા વાર્તાનો લાભ આપવામાં આવ્યો હતો. સ્થાનિક ગ્રામજનો અને હરિભક્તોએ મોટી સંખ્યામાં ઉપસ્થિતિ આપી અને ત્રણ દિવસ દરમિયાન આધ્યાત્મિક ઉર્જાનો અનુભવ કર્યો. ધાર્મિક કાર્યક્રમના દ્રશ્યો, સંતોના પ્રવચન, સમૂહ આરતી, સંતો સાથે ભક્તોનો સંવાદ, ગ્રામજનોનો ઉત્સાહ. અહેવાલ કિરણ પટેલ, ગાંધીનગર.